આ ભૂરાભાઈ કાકા, ભૂરાભાઈ કોણ છે?
બોલો ડોહા, શું કરશો? બોલો, વાજે આવી.
તમે છો?
હા, આપણે જ છીએ, બોલો.
આ તમારું લાઇટ બિલ આવ્યું છે કાકા,
એ તો મારે બેટું દર મહિને આવે છે ને, મહિનું આવ્યું આજ સાહેબ. બોલો.
પાંત્રીસો રૂપિયા બિલ છે તમારું, બરાબર?
હા, લાવો, હાલો ને, તો ભરશો પર પૈસા આવશે તારે. લાવ.
તમે કાકા રેગ્યુલર બિલ નથી ભરતા, આ વખતે રેગ્યુલર ભરી દેજો બિલ.
હા, બસ આ ગાર ઘટાય એટલે બિલ ભરશો.
હા ના, ખરેખર તમારે પેલા બી એવું થયું વચ્ચે.
હમ હમ ભરશો ભરો સાહેબ. એટલે ડોહા છે કે અરે બિલ આલી જ જાય, પણ તો એ હવાનું આવે લે.
ના ના ડોહા, સરકારી બિલ તો ભરવું પડે.
તો આપણે શું ના પાડી?
સરકારનું લેણું તો ના હારું.
ઓય ખાવાનો પોપાઈ જો કે બિલ આલ્યું એ પર પડ્યું.
એવું
આ ગાર ઉભા નહીં દેખાતો ઈયન તો.
હમ.
ભરશો, પૈસા આવશે એટલે દર મહિને બિલ જ આવી કે ભરશો એ તો.
ના ના, સરકારનું લેણું ભરી દેવાનું.
સરકાર તો મા બાપ છે, ભરશો.
હમ.
શાંતિ રાખો ડોહા. ડોશી, એ ડોશી, એટલે મારી બેટી થઈ ગઈ. આ ડોહા આયા, ચા તો લેતા આવો, ચા લેતા આવો ડોહા માટે જો.
હા, બોલો. શું કહો છો? હા, બનાવો.
હા, એટલે હવે ભાઈ બનાવો બેસો પાછો. જો હવે હેડો તાચા વાળા, હેડો બનાવી લાવો ફટફટ.
તો બનાવવું પડશે ને ચા.
ડોશી આવો રે હેડો. એટલે મને ઘરમાં શું વાડચો હરચી જઈશું.
ના, વાળકા જોયા વગર પડે છે કે એટલે.
પેલી બીજી ડોશી પાસે જો પરો તારી વાતો સારવા વાડચો બીજી ધોઈ આવી.
એ હું જો વાળ ગયા વગર પડે કે એટલે.
કયો ડોહા ચા પીવો?
હા, પીવો તમે. હા, લો આવો પી.
ના ડોહા પી રહ્યા. ડોશી ચા જો મેલે લે.
અરે મસ્ત મિલે તો ચા.
મારી બેટી રોધવાનું સારું બનાવો હોય, કોક દાડા આવો રોટલા ખાવા.
હે, હા, કોક દાડો આવશે, અમે બે જણા આવશે અમે.
બે જણ શું કોમે?
ના, બે જણા આવશે ધણી.
પણ તને ગાલો તમને એકલા બોલાવો ખાવાનું ફોફાઈને અમે બે ની વાતો રહેવા દો, કોઈ આપવું નહીં.
એવું.
તો કાલ જઈને તમે આખું ગમ લઈને આવશો.
હા, ના ના, અમે બે જણા, અમે કીધું અમે ધણી બાયડી એકલો ઘેર બેહી રહ્યો, કીધું બે જણા ખાવા આવશું. તો
ખેતીવાડી ચેવી ચાલે બોલો?
ખેતીવાડી તો હાલ તો ગવાર વાઈ ગઈ.
હા, મારે જો આવું ભૂ ભૂ યાર પૈસા જ નહીં.
હે
એમાં વળી પેલા જો કે વળી નોણાવાટી સાહેબ આયા હતા તે હા બિલ આલીને જાય.
હા હે,
એટલે હું ભરું બરોબર જુઓ ખાલી,
ચમ ભરવું નહીં?
પણ કહું તો ખાવાનું તો ફોફાઈને ચોથી બિલ ભરું યાર.
હા, સરકારનું લેણું તો યાર ભરી દેવાનું.
તો એ તો ભરશો ભરશો, બધું ભરા હે.
કેમ? હે? હા
અમારે પેટ ભરવા તો હાલ કોઈ હોય નહીં.
હા, ના વાત સાચી.
તો ડોહા, તમને યાર ગરમી લાગે, મને એકલા નહીં લાગે.
હા, આમ થોડી થોડી લાગે મને યાર, એવું કેવું તો.
હેડો પેલા ચોક ઝાડ ને બહાર બી તો વાયરો નહીં ફાવતો હોય તો યાર.
હે તો હેડો તારી. હે હેડો, બુટી પહેરો બરા.
હેડો, તે બૂટ તો પહેરશો જ કે કોઈ એડવાણા થોડા આવશો.
હે ના,
વાતો કરો છો કે તમે એ જણ, અમે તો નાનું છોકરું ના હોય ભોલાવો,
બુટ પહેરો. એટલે મોચો પકડો,
કોઈ પકડાવા નહીં.
એકલા લાવજો.
તો આખું ખેતર એકલા સંભાળો તો ખાટલો નહીં લઈ જોગો. એ ડોશી, આ પેલો ચેડે મોચો ગાડી પર હેડ તારી.
આ ગાડો છું.
આય વાહ, હેડો કી લ્યા.
હા, એટલે આમ ઉતરવા ગયો તો
ઓ જબરો મિત્રો કરી છે.
ના ધોતી પલળી ગયો.
નાના છોકરા કેવી વાતો કરો. કયો તારે આપણા રેડલી લાઈન નવી ભાળવી બાળો પરેશાન કરે.
હે હા, મારી કેટલા પડી?
હા, એ બધું તમને ના કહેવાય,
હા, ચમ અમને તો કોણ યાર.
કહેવાય થોડું.
આ તો તમારે હતી ને, આ નવી લાવી.
હા, નવી લાઈ. આ ઓય,
હા, ના કલર તો સારો હોય.
એટલે તમે કલર જોવો હે?
કલર આમ તો
સારું કહેવાય. હેડો આવો, હેડો તારી નજર મત લગાવો.
હોય.
કોઈ વાયરો ભાવશે કે?
હા, વો તો ઓબલી ને સારું એમ તો.
હે
બુટ બુટ કાઢું પરા.
ના, એટલે કામ કરો, પેરી હુરો પર સડો પર ખાટલે.
ના ના, બુટ બુટ કાઢું પરા.
જો આ ડોહો કરી રહ્યો હે,
ગોદડું ગોદડું લાવી જ ના યાર.
લાયેલો જ છે ગોદડો તો.
હે
ઓય
હા, ઓ વાયરો સારો આવે આમ તો. આ ઓબલી બબલી હારી એમ તો.
હા, બ્યો તો ડોહા હવે રોટલા બોટલા બનાવરાવો.
હે ના ના, અમારે ભાઈ પેલું લોકાઈમાં જવાનું થોડું.
કોણ મરી ગયું વળી?
હા, પેલા સોમોભાઈ.
હું લ્યા, તે આજ રાશી કે કઈ રાશી?
હા, આજ રાશી ગઈ.
તો મારા બેટા અમન તો કોઈ કેવડાવતા જ નહીં. એટલે અમે તો ક્ષેત્રોમાં, એટલે અમે તો ક્ષેત્રોમાં આવ્યા, એટલે અમન તો કોઈ ગણતા જ નહીં.
ચમ તમારી ચીઠી નથી આવી? હે લે, તો અમારે તો ચીઠી આવી હતી એટલે કીધું જાતા હો.
તો
હા, તમને ભેગો થવા આવ્યો કીધું, ઘણા દાડા થઈ ગયા કે એટલે.
સારું કર્યું ડોહા આયા. તો પછી રોટલા બોટલા બનાવરાવ ડોહા.
ના ના, હવે થોડું નીકળું હું, થોડી વાર આ વાયરો બાયરો ખાય મસ્ત પછી નીકળું.
હું તો ખાલી મજાક કરું.
હે
આમાં તો ફોફાઈને તમે શું ખવડાવશો?
હેડો તારી, હું નીકળું. હા, આવજો તારી.
સારું તારે
હા,
આવ, છોકરાને કહું મૂચી જાય થોડો રોડ દે હાજરો.
ના ના ના, હું તો એ હાજર હેડ્યો જાય એમને એમ.
હે હેડ વા, એટલે પડ્યું સ્કૂટર પડ્યું છે.
ના ના, હેડો. હે ના ના, હું તો હેડ્યો જાય.
ઓય સારું તારી, આવજો તારી.
હા, આવજો હો.
અરે પેલા મળી થોડો ઠપકો આલજો કે તમે ભૂરા પાન કેમ નહીં કેવડાવી યાર?
હે ના ના
તો ડોહો ક્ષેત્રમાં જતા રહેલા, અમે તો ગાડીનો છે એટલે.
ના ના, તો જવું કહું કે એ ચમ કેવરાયું નહીં તમને?
હા તો એટલો ઢપકો આલજો થોડો.
આ તમારા ભાઈના લીધે નહીં કેવરાયું ને.
એટલે અમારા ભાઈ તો હોય ચો જવા દો ને.
હે, આ એક તો નખોદીઓ પાછી એટલે. હા, હેડો તારી, આવજો
એટલે મારે ક્ષેત્રમાં મારા ભાઈની વાતો કરવા આવ્યો જો પર તારે હેડો હાચવી.
આવજો આવજો. હો, અરે એ તો વ્યવહાર નથી કેવું પડે યાર. હો,
ભાઈ તો ભાઈ એ ગપે હોય તો ભાઈના વિશે થોડું બોલવાનું હોય ડોહાવા.
હેડો આવજો તારી. હો, હા.
એ જો તારી આવજો. માણસો તો એવું લાગે હે કે ડોહા જોડે જમી ઘણી હે, પણ ખબર નહીં ડોહા ચમચમ કમાય હે. પેશન ચાર નો છે નહીં નો છે ડોશી એ જો કે કરી રહી હે. ડોશી ને લાગ આવે તો દાડા ભરાઈ ગયા હવે. એવો તો ખાટલા આચ્છા
હવે
મળ્યા મહિને હવે બે અટા
હા યાર, કંટાળી ગયો તડકાનો.
બોલો શું ધાડ મારી એવી તો કંટાળ્યા આવો પરા.
તો
બોલો ડોહા.
શું ફરતા ફરતા આવ્યો યાર, આ મહિના ચેડી વળ્યો હું એ નહીં.
એ તો વળી તમારા ધંધા જે ફરવાના વળી બીજું શું હે?
શું કરું તારે યાર?
હા
મેં કીધું લાવો ડોહાન ભેળો થતા આવું કીધું.
એટલે કોઈ શું ભાઈ ભાઈ મોર મિલ્યા તો ઘડી ઘડી મળવા આવો વરા
યાર જીવ કોક જીવ ભાડે તો આવે.
કે ભાઈ આગા પાછી જ નહીં કરતા કે ઉવે ઉવે તમારે ભલે પૂછાય પાછું એની વાતો ઈ લઈ જાઓ એવા હો પાછા તમે તો માં તો જે ભાઈ
ના ના, આગા પછી તો અમારે શું કરવાનું? ના ના, તો અમે જીવ ભાડો તો ઘડી વાર. આ તો અમે એકલો કંટાળો, ડોશી તો હે ના.
હમ તમે દાવા ના હો
ડોશી હોત તો થોડી વાતચીત કરો. ડોશી હે ના એટલે કીધું આ થોડી તો
ના જ ભાઈ ડોસી ચોથી ભાઈ તો તમારા લખણ જ ડોસી રાખવાના નહીં.
આ શું કરું યાર હવે? મેં તો હવે
ડોહા ચા બા મિલાવું
હા, હવે હાલ તો શું ચા પીવું.
કોઈ પીવડાવો નહીં હેઠા પડે તો.
તો
અને પેલી વાત નથી હતી મારી
વાત તો નહોતી હતી, પણ હવે એ તો અમે કહેતા હતા કે એ તો અમે પીએમ પડતો નહીં યારો, કે અમે
એ ના જ ભળે ચોથી ભળે કોઈ દાડા બોલાવે તો ભળે કે આ મુએ બાર ઈનો ભરી લઉં હું હા તો મારે તો કોઈ નહીં આ રી જમીન જાગીર બધું હું તો મારે પડ્યો છે ખેતરમાં કમાવું.
લે આ પણ હવે એમ ના, પણ સમાજમાં એ ઉઠવું બેહવું નું તો ખરું યાર.
એટલે સમાજ તો આપણો મા બાપ છે પણ બોલાવી ના તો નાડો થઈને હેડે જવું લેડું.
સમાજમાં તો
હા હે તો ભાઈ
ના, એ વાત સાચી હે. હમ પણ કોઈ ભળો તો કોઈક બોલાવે, કોઈ ના બોલાવે. કોણ બોલાવે તો મને
એટલે ભણશો બોલાવશે એટલે સારું પરા ભણશો બીજું ચો જાવ હવે.
તો.
ભુરાબા ભુરાબા ભુરાબા, સાહેબ સાહેબ આયા, લાઈટ પેલા સાહેબ આયા.
તેમ પણ આમ રળાય છે ને, હેઠો છે ને પડી તું. હે એટલે આ ડોહા તો લોસા મારે લપ કરી યાર.
મોય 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 હેડો કરો મોય.
હે તારી આજ તો મારા સાહેબ નહીં છોડે મને તો.
યે ના મોય હેડો કરો, હું પેલી બાજુ તો ઉરો. હા તો કરો.
ભૂરોભાઈ દેખાતા નહીં, ચો ગયા રે ભૂરાભાઈ? ભૂરાભાઈને યાર કેટલી વાર કહેવાનું કે બિલ ભરી દો, બિલ ભરી દો. એ કાપી જ નાખવું પડશે. કાકા, ભૂરાભાઈ આ બાજુ કાકા,
હા સાહેબ,
ઓય ચમ હંતણાવ
કોની કીધું અંતણો? આ ચાર વાટો સાહેબ, હેડો કે યાર, હેડો.
તો લાઇટ બિલ ભરો કાકા, લાઇટ બિલ ભરો. આવી રીતે ના કરો તમે.
એ સાહેબ હેડો તો બેન વાત કરીએ આપણે. હેડો આવરા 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 આવરા.
શું બેન વાત કરો?
એ ડોશી તા મિલ જાય. બે સાહેબ, બે બે આવરા.
ના હું લ્યો કરું
હું તારું બોલું બધા છે બળી તું તો મારા ઉપર પાછો હોય.
ના, હું તારા પછી લે રીસે મારો ભાઈ, તું મારો ભાઈ ચો રીસે પડતો છું.
અરે રહેવા દે ને તું તો. ઓ ભાઈ ભાઈ કરીને તો રહેવા દે તું તો બરબાદ.
શું કરો છો ઘુસપુસ ઘુસપુસ કરવામાં? આ લાઇટ બિલ નું ભરવાનું કરો કાકા તમે.
બસ સાહેબ, આ થોડો ગાર લેવરા એટલે બંધ દેવો.
કાર બારની એ વાત છોડો, તમે લાઇટ બિલ ભર દો કાકા, બરોબર? આજ તમારે ભરવું પડશે બિલ, હું કનેક્શન કાપી દેવાનું.
પછી રીતના ભરવાનું કઈ અમને આઈડિયા તો હાલો, અમે તો ભણેલા ગણેલા નહીં સાહેબ. સાહેબ થોડું સમજાવો તો ખરી, કેવી રીતના ભરું?
શું ચીવી રીતે ભરવાનું? આ આટલા દાડા ચીવી રીતે ભર્યું તારું બિલ?
આટલે જ ભરી જ નહીં એટલે તો તમે ઓય આવ્યા હો, શું લેવા આવો?
લો
એટલે ઓફિસમાં ના બેઠા હોય દેશી દવા ખાવા.
કાકા, એ બધી બનાવવાની વાતો છોડો, તમે ઓનલાઈન બિલ ભરી દો. ચલો, તમારી તારીખ તો જતી રહી છે, પણ ઓનલાઈન ભરી દો.
એટલે ડોહા અમારું બધું ઓનલાઈન નવું આવ્યું, લે નવું ચો કાઢ્યું હોય એનું. સાહેબ આ ઓનલાઈન એટલે શું હે?
કાકા, તમારા જોડે ફોન છે?
ફોન તો જબરો વાપરું સાહેબ,
ફોન લાવો, બતાવું તમને. તમે જુઓ, ફોનમાં ગૂગલ પે, ફોન પે ડાઉનલોડ કરી દેવાનું, કાં તો ગૂગલ પે કાં તો ફોન પે, બરાબર?
મેં તો તો છોકરા જોડે હે. હા
અને એના ઉપરથી બિલિંગ થઈ જાય. એના ઉપરથી આપણે કરવું હોય ને તો થઈ જાય.
હમ હમ
ખાતામાં બેલેન્સ તો પડ્યું છે ને, પૈસા તો છે ને.
પૈસા હોત તો તમે હોય બેઠા હોત. કેવી વાતો કરી લે ડોહા રે.
તમે જે વાતો કરો છો, એક તો બિલ ભરતા નહીં, ઉપરથી મારી મજાક બનાવો.
આ મારું બેટું, આ પેલું શું કીધું, ગુગલી?
અરે કાકા, એને ગુગલી નહીં, ગૂગલ પે કહેવાય.
હા, Google Pay.
Google Pay.
તો હવે મારો બાબલો આવે તો એને કહું, હું વાત કરું.
શું વાત કરું કાકા, બોલાવો તમારા બાબલાને.
બાબલો તો ફરવા ગયો હે.
ફરવા ગયો છે તો પછી આ બિલનું શું કરશો?
ઓવે, બિલ તો હવે સાહેબ ભરશો હવે.
એમ નહીં ચાલે કાકા, એક કામ કરો, હવે હાલ તમારે ઈચ્છા કે તમે ભરજો.
હમ સાહેબ ધોબલે હાથ ના લગાડતા. એ બધી વાતો ઠીક, પણ વાયર આ ધોબલે હાથ ના લગાડતા, ચોખ્ખી વાત.
આજે કાપવું જ પડશે. ના ના, આજે તો લાઇટ કાપવું જ પડશે તમારે. આજે મારે
હા તો જો સડો પરા, સડજો પરા, હું જોઉં છું આ સડો. આપડે હમું તો ભય આવો કે નહીં આવતા સાહેબ તમે? એટલે અમે બોલતા નહીં એટલે અમે તો તમે માથે ચડી જાવ. આજુ ચશ્મા બસમા પહેરીને આવે એટલે અમે શું સમજ્યા, ધોતી પહેરવી એટલે.
કાકા હજુ કહું છું, લાઇટ બિલ ભરી દો તો ના કાપવું એમ.
બિલ તો હવે આજે નહીં ભરાય, કાલે નહીં ભરાય, જે કરવું કરો પરો. જો આ બેઠો, ચડો, ચમ ભારે ચડો કે ચડો કે જો ભારે આ ચડો.
કાકા હજુ છેલ્લી વાર કહું છું, બિલ ભરવું છે કે કાપી દઉં?
આ છેલ્લી વાર ને પહેલી વાર આ દાંતેડું પડ્યું ને આ ડોહા બેઠો. સડો પર ચડજો,
ચાલ તો ભરો.
એઠામાં આવજો પાછા ઉવે. હે વીરા,
એ સાહેબ, આ માતાજી હે સાહેબ.
એટલે ધોબલા તો ચડ્યા હોવા જો, પણ ભોય ના પાડું લ્યા.
ખમા ખમા માં ખમા. ભાઈ ભાઈ ભાઈ, ભલે આવી તો
અરે સાહેબ, આ રીતનું ના હોય. એક તો તમે બિલ નહીં ભરતા, ઉપરથી કાકા
ની ભરું, ની ભરું.
આ તો કોઈ રીત છે યાર.
એટલે મને મજાકની માતા હું લ્યા. ચડો કે ધાબે તમ જઈ ચડતા
માં. શાંતિ શાંતિ, હળવે હળવે
ના રે શાંતિ, એ ડોહા ના રે શાંતિ.
હળવે
આ મારા બેટે મારા આ ભાઈનું બિલ કપાય તો હું પૈ હોય બે એવું શું કરવા
માં, હળવે હળવે, શાંતિ શાંતિ ધૂણ.
છોડો રે તું.
એ તો જતા રહ્યા સાહેબ તો કાલ.
કાલ નહીં તો આજે જ કાઢવાય.
કાકા તમારે બિલ બિલ ભરવાનું છે કે નથી ભરવાનું? આ રીતે ધૂણવાનું છે? આ બધું શું નાટક છે?
મને મારી માતા કે ભરું. બેહી જો હોમાં આવી જો હેડો, પાંચ દાડું હું મારી માનો મારી માં દોઢ હાલે તો હાલ તમારું રૂપિયા આલુ રા રોકડા.
મારે કાકા બધા તમારા નાટક નહીં હોભળવા. ઉભા રહો, હું હાલ ફોન કરી દઉં ઓફિસમાં.
લગાવો ફોન.
આ બધું ચાલતું હશે. એક તો તમે બિલ નથી ભરતા, ઉપરથી મારે.
ખમા ખમા માં ખમા. બાપુ બાપુ, ખમા મારી ખમા.
હળવે માં હળવે, મોચો ભાગશે તો.
એ તો હું નવો લવરાવી લ્યા.
હા,
પણ કે જોકી બિલ કાપવા આયા છી, પણ જો ધોબલેથી એઠા ના પાડું તો હું મજાકની માતા ના કેવો લે.
ખમા ખમા બાપુ બાપુ, ખમા મારી ખમા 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 માં ખમા ખમા, હળવે હળવે માં.
લે ડોહા, એટલે માળા બાળા લાયક નહીં લાયક લે
હા, મારા તો હું ઘેર મિલીને આવ્યો હું, લા નહીં.
તો તમે ભુવા પાણી શું કરશો લે?
કાકા અમારે એ કાકા
અમે તો ભુવા પણ તો હવે.
હા,
મારી વાત સાંભળો, તમારે હાલ જેટલું ધૂણવું હોય એટલું ધૂણી લો. મેં સાહેબને ફોન કર્યો, અમારા ઓફિસમાંથી આવે સાહેબ, બરાબર?
મારે કોઈ સાહેબની જરૂર નહીં ભાઈ. હું તો મારી માતાને પૂછીને આગળ કામ કરું લે ભાઈ. અમારે ખાલી મારી મા મને દોઢ આલે એટલે તમારું બિલ પાકું.
ખમા. હા, અમારી માં.
કાકા તમારા દોઢની વાત સાચી છે, તમારે જે વેણ વધાવો જે લેવો લઈ લો, અમારા સાહેબ આવી જ છે હાલ, બરાબર? પણ આજ હું અમે બિલ લીધા વગર પછી જવાના નથી, તમારે બિલ તો ભરવું પડશે આજ.
બે વાટ આ પેલી બાજુ, પેલી બાજુ બે વાટ,
હા
હા બેઠો હું તો હોય.
બે લે ડોહા, છોકરાને કે પાટ મંગાવી લે.
હા, લા છોકરા, લા પાટ લાવજે, લાય.
કાકા આવ આવ કાકા.
હા હા, લ્યો બેસ આ બાજુ બેસ.
હા લો પાટ. એ
લે માં હેડે કે તારા બિલ નું શું કરવું હે?
એટલે તારા કહેવાથી થોડી હું બોલ્યું. હે, મને જેમ પોહાય એમ હું કર્યું.
એ હા માં, તારે જે હું છે કે લે. હા કે
પેલા તો હું નોસ લે, હવે નોસ
વેણ નહીં માં.
ના જ હોય કે ના જ હોય.
હે ચમ માં પણ આવ્યો નહીં.
આ તો એને આવો જો
લે આ તો જોયા તા છોકરા, જોજી યાર, મને થોડું હશે ઓછું ભળાય.
હા કાકા
શેલે
શેમાં એ
ખમા ખમા માં ખમા ખમા.
ના ડોહા, મેલા આધી વેન ના પડી લ્યા.
માં પણ હું વળે હાથ ધોયો.
હું તો ચોખ્ખી માતા હું લ્યા.
હે માં, ચી માતા આવી માં, એ તો કે મને
હું ડોહા, હું તો ગમે ત્યાંથી આવી, તારા હું પાડે પાડી બધી.
માં તું નો માલી હોત ઠીક રોત.
તને શું લે હાલે? પેલા હેલ્પરને બોલે એમનો માલુમ
હા સાહેબ, કોઈ ગયા સાહેબ પેલા બેઠા એ તો કે તમારે વેણ વધારવા લેવા લઈ લો ને પછી બોલાવો એમ કોઈ.
ભાઈ. હેલ્પરને ખબર શું પડે કે હું ચી માતા આવી લ્યા?
લે આ હોય લે ખરું.
હે, તો કાલ જડી મારો પાર લઈ જાય તો લે.
લાલ ભર સાહેબ આવજો.
બોલો કાકા. હા બોલો.
આ માતા કોક પૂછે હે તમને.
લોમ કરજો મારી માં, તમે જે બી હોય ત્યાં આ બિલ ભરાવાનું કરો.
બિલ તો ભરાઈ જાય.
હું હવાનો ભૂખ્યો તરસે તમારા બિલ માટે કરીને હું રખડું, નકર પછી હું કાપી નાખું, હું છૂટો થવું હોય. હું કે મારે જો આ નોકરીનો ટાઈમ પૂરો થવા આવ્યો હતો.
પગાર લો હોય ને તો પછી નોકરી કરો તારી.
કાકા બધી વાત સાચી છે, અમે નોકરી જ કરો છો, પણ આ તમારા જેવા
બસ આ મારી માનો દોઢ આવે એટલે બિલ પાકું.
બિલ પાકું માં નહીં દોઢ તો કોઈ
ના જ આવે કે
તો તારે બિલ ભરવાનું નહીં ભરવાનું માં?
હું તો આજે ના ભરું, કાલે ના ભરું લ્યા.
એટલે દોઢ નહીં પડતો.
જો કે મને પૂછ્યા કે ધોબલે ચડ્યા આવી.
શું થયું છોકરા?
છોકરા હે લે
હા હે માં,
હે
હે મારું બેટું લોસા પડી ગયા.
હે આયો આયો માં.
હે નહીં કહી દે, નહીં કહી દે.
ના માં, ના માં, વધાવો વધાવો માં.
તને ખબર પડે નહીં પડતી હોય.
વધાવો
હા, આ દોણો પડી ગયો તો કણ.
શું થયું?
કોણ પડી ગયો?
હા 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 નહીં નહીં સાહેબ, નહીં નહીં નહીં, જો આ જોઈ
હે,
વધાવો નહીં.
લો, નહીં નહીં આવતો જ નહીં, દોડે જ નહીં આવતો,
શું દોઢ નથી આવતો?
સાહેબ, પણ અમારા માતાની રજા વગર અમે
તમે ખરેખર મને રખડાવો છો ખરેખર.
નહીં નહીં આવતો, નહીં આવતો.
હવે આ હલો, હા માં મહેરબાની કરજો, તમે જે બી માતા હોય બરાબર, આ ભાઈ આ થોડી વાર મૂકી દો અને આ બિલ ભરાવાનું કરો.
પણ માતા ચોખ્ખું ના પાડે સાહેબ. હા ના મેલું, માતા વગર તો હું એક ડગલું ના ભરું. લે લે છોકરા ગઢ લે.
એ કાકા, તમે મને રવાડે ચડાવી દો ખરેખર.
તો શું કરવા આવ્યા હતા હોય?
હું આજ એવી જગ્યાએ ફસાઈ ગયો છું ને.
વહીને આવજો મત હવે.
માં હવે શું કરશે? કેમ આવે માં?
મારી રજા આવતી નહીં ભાઈ.
મારે રજા નહીં આવતી,
માં આવતો નહીં, શું કરશો?
એ તો નહીં આવે ભાઈ, હું કેવું તો જ આવશે.
કેમ પણ માં પણ ચી માતા એમને એમ તો ચોથી ખબર પડશે. ચી માતા આવી
હું તો હું લે તો હવે
ચી પણ કે નો માલે તો ખબર જ પડે કે
નોમ એમ ના હાલો, આ મારો વેણ પડે નોમ આલુ લ્યા.
હા હા હે માં હે વેણ ખમા.
હે વિરામ, હું મજાક ની માતા આવી લ્યા.
મજાક નહીં.
ઓવે
શું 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 કીધું? મજાક નહીં, મજાક નહીં માતા.
મજાક મજાક ઓવે.
હા માં ખમા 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 માં ખમા ખમા.
અને હું થોડા મજાક મસ્તી કરાવવાની જતી રહ્યો તો હું મારો મને ઓળખ્યા કોણ લ્યા?
હા માં મજાક, હા મજાક ની માતા તો આ બે માં તું મજાક ની માતા એકદમ.
હે વળી પાછો પછી પડી
હે
જો કે હું તો માતા જબરી બોલ્યા, જો કે યાર ડોહર પછી પડાવું લે.
ખમા ખમા મારી ખમા. તું શું કરશે માં હવે બિલ નું?
કોઈ કરવું નહીં, ખાઈને ઉઈ જાવ ભાઈ.
તો તો પેલા સાહેબ તો હોય બેઠા ખુરશી લઈને, તો આ તો જોઈ એમ નહીં યા તો
સાહેબ ને ખવડાવી ગયું તો આવો રાખશો.
આવો પણ હવે કોઈક ગાડી બાડી આવશે તો કાપશે પરવું હે તમારું તો.
હે
હે બરોબર. ખમા માં શું કરશો હવે? કેમાં
કોઈ કરવું નહીં,
ચમ્મા હે
ભૂલી ગયું યાર.
ભૂલી ગયું માં. હવે ગભે કરીને ગાલો ધૂણ થોડી તો એમાં.
ખબર નહીં હવે માતા ઓઢી જ તૂટશે હવે.
આ ખમા ખમા મારી ખમા.
હા
હે માં બાપો.
પૂછો લે હવે, પૂછો હવે.
હે માં અમારે તો કોઈ પૂછવું નહીં. આ બિલ તમારે ભરવાનું કે નહીં ભરવાનું?
એટલે હું તારા ઘરનું બાળી હોય ને? હે
મારા ઘરને તો કોઈ બાળી નહીં માં, પણ હવે આપણા સાહેબ સાહેબ તો હવે તો હવે પોલીસ વાળો ફોન કરવા જાય કોઈ જીબી વાળા.
એ પેલા સાહેબને પૂછવા દે કે તું વચમાં તો ડોહા લપ લપ. તારા બધી પાડા પાણી નહીં ડોહા, મને ખબર હોય તું જ એને હળી મારી હું પેલે બેઠો તો એમ. ઉવે ઉવે તો સાહેબ છો
ના ના મારે માં શું દેવા હાટું મારવું પડે. તો સાહેબ તો ફોન કરવા જાય પેલા જીબી
કરવા દે લે તારે આ દોઢ નોખજી યાર.
તો હા, બોલ હેડે,
શું બોલો
એ બોલવું બોલ હવે. તો હવે સાહેબ હેરાન થઈ
સાહેબ? હેરાન થવા શું લેવા આયા તારી હોય
આવી હતો તારી સરકારી.
એ કાકા બોલો, શું થયું તમારે? મારે વાત થઈ ગઈ સાહેબથી, બરોબર?
ભાઈ માં? હા,
સાહેબે કીધું કે એ લોકો જેમ કરે એમ કરવા દે ને તું આપણે લાઈન કનેક્શન કાપી દે.
ચડો પરા. ભય ના પાડે તો હું માતા મજાકની માતા ના કેવો લ્યા.
ભોય પડવાની ચો વાત આવે સાહેબ, પૂરો પડશે કે?
તો પછી સડો પરા જો.
સાહેબ ભરી દે જે થયું છે બરોબર, બિલ જે છે એ ભરી દે.
હમ પણ ચાણી ભરી દે ભરી દે યાર, મારા વાળા હવારનું કેટલું પ્રેશર આવી રહ્યું.
પણ સાહેબ આ ઘડ્યા હી આ તો એક આવી રીતે કરી, આ લોનો લેવા વાળા સાહેબ આવે ને તો આવી રીતે કરી,
એટલે લોન લેવા વાળા આવે તો આવી રીતે ધૂણી, લાઇટ વાળા આવે તો ધૂણી.
આવી રીતે ધૂણી સાહેબ. સાહેબ એમ ભરવું ના હોય શું કરે, આવી રીતે કરી. હું સમજુ સાહેબ કહેવાનો મને જો મારા પર જો સાહેબ, હું એવું તો તમે ગૂગલ પે વાપરતા હતા એના પર તમને વોટ્સઅપ કર્યું
આ તો પછી કેટલી વારમાં ભરાવે તું? તો પછી આટલો ભણેલો ગણેલો ગૂગલ પે ફોન પે બધું વાપર્યા તો પછી આટલી વાર ચોઈ ગયો તાણે યાર. આ હવારનો મને ભૂખ્યો તરસે બિહાડી રાખ્યો, આ કાકો હવારના ધૂણી
સાહેબ, ભૂલ થઈ ગઈ. લાવો સાહેબ, હું તમારે સ્કેનર કરી દઉં, જે થયું ભરી દઉં બરોબર.
પેલી બાજુ છોડે આવી ગયા.
હા સાહેબ, હા લાવો સાહેબ,
જો ન પકડ.
દેખો મેસેજ આવશે સાહેબ. આવ્યા સાહેબ?
ઓકે, આવી ગયો.
આવી ગયા ને? ઓકે સાહેબ.
પાવતી લઈ જાઓ બરાબર, ઓફિસ આવીને.
હા સાહેબ, હા સાહેબ.
અને કાકાને કોઈ તકલીફ બીજું હોય ને તો બતાવો કાકાને હો, કોઈ સારા હોસ્પિટલ બતાવો.
સાહેબ પણ સાહેબ આ તો શું શેઠથી આવી રીતે કરે છે લોનવાળા, કોઈ બી સાહેબ કોઈ લેવા આવે ને તો એવાનું બસ એક વાર બીમારી છે શું હોય, કોઈ બી લેવા આવે તો આવી રીતે જ કરે.
હમ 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 ચલો.
ચલો હા સાહેબ, ચલો જય માતા.
હા હા હા
કાકા, ઓ કાકા, સાહેબને તો મેકલ્યા આપણે બિલ વાળા સાહેબને.
નીકળી દીધા
હા.
હે, શું કીધું લે?
સાહેબ તો ગયા ગયા.
જતા રહ્યા.
આવ
લે ડોહા, તારે આ તો આપણી ટેકનિક હે લ્યા.
એ
તો બધા ભર્યા જાઓ, હવે ભરશો.
તું બેસો હેડ્યા તારી હવે.
હવે જાઓ, હવે ભેજો ને ચાર બાર નોખશો આમ કોક કરશો.
હે તો તો હું તો હેડું તારી કીધું
જો કે મોણમ જો કે જો જાવ અહીંયા તમે ઓટો બિલ વાળો જતો રહે એટલે ઘણું થઈ ગયું.
હે
તો કોઈના ભર્યા નહીં, ભરવાના નહીં આલા.
હેડો તારે
જો લોન વાળા આવી તો આવી રીતના દોઢ લેવા બેસી જવાનું, બીજું કોઈ કરવાનું નહીં.
એવું ના બરાબર આવું
હા, તો
મારે શીખવું પડશે નહીં કાલો આવું.
તમારે ના તમારે ફોર્મ નહીં જતા રહો.
હે
દાંતેડું થઈ ગયું લે.
હું નીકળું તારી હવે હો.
જો એ જો આવજો.
હા હા.
હા.